મંત્રી બનાવવામાં આવ્યા મુખ્યમંત્રી ભગવંત માને પોતાના પાંચ ધારાસભ્યોને કેબિનેટમાં સામેલ કર્યા છે આ પાંચ ધારાસભ્યોએ મંત્રી તરીકે શપથ લીધા છે જેમાં મોહિન્દ્ર ભગત રવજોતસિંહ તરુણપ્રીતસિંહ સોન બરિન્દર કુમાર ગોયલ હરદીપસિંહ મુંડિયન સામેલ છે પંજાબમાં નવા મંત્રીઓનો શપથ ગ્રહણ સમારોહ સોમવારે રાજભવન ખાતે યોજાયો હતો રાજ્યના રાજ્યપાલ ગુલાબચંદ કટારિયાએ તમામ નવા મંત્રીઓને હોદ્દાને ગુપ્તતાના શપથ લેવડાવ્યા હતા પાર્ટીના અન્ય નેતાઓ ઉપરાંત મુખ્યમંત્રી ભગવંત માન પણ રાજભવનમાં હાજર હતા બતાવ કેબિનેટ મંત્રી કી હમ ઇસે પૂરી ઈમાનદારી સે ઓર લગન સે સે પૂરા કરેંગે પંજાબ કે લોકો કી સેવા કરેંગે और मैं धन्यवाद करता हूं अपने हल्का लहरा के समूह वोटर्स का जिन्होंने मुझे यहां तक पहुंचाया उनकी बदौलत मुझे एमएलए बनाया और आज पार्टी ने मुझे इतना बड़ा मान सम्मान दिया है और भगवान से भी दुआ करते हैं कि हमें ताकत दे कि जो जिम्मेदारी हमारे ऊपर आई है हम उसे अच्छी तरह से निभा सकें बाजवा साहब क्या कमेंट्स करते हैं रिशफलिंग दैट इज ए रूटीन मैटर व्हाट इज उन्हें क्या तकलीफ है इसकी तो बिना मतलब उनकी बातों का कोई अपने पास कुछ है नहीं अब इस बात पे कोई ना कोई चर्चा होनी चाहिए बस उनके लिए इनका क्या मतलब है किसकी हम अपनी पार्टी हमारे हम कुछ भी करें